હા તો લે, તારા પોચા પી ગયું, તારું આઈસ્ક્રીમ નહીં ખાવ મારે ધા હોયથી. ભાઈ ગરમી જોર પડે યાર, મને તો આઈસ્ક્રીમ ના વેચાતી હોય
મન તો મારું એ થયું.
તો ખવડાય ને યાર.
હારું લે, ખવડાવી દો. ભૈયા, આઈસ્ક્રીમ દ્યો, એ વાલા દ્યો.
મેરે કો ये વાલા દિયો.
हाँ, ये वाला कितने का है?
पचास,
पचास. और ये?
दस,
हाँ, ये बराबर है.
આપી દે.
દીપા, મૂકી દે.
શું મૂકી દે?
દસ વાલા ખાવાના.
શું દસ વાળા ખાવાના? મારે આ ખાવી હે યાર. તું બાયણા બંધ કર નાખ્યું, ખોલ દેતા હે, એ લે लिया मैंने.
હું લે લીયા, તું મેલવાન કર ભાઈ.
અલ્યા પણ મારા આ ખાવી એમાં ભાઈ,
અલા પણ હું ખવડાવું, હું તારે ચે ખાવી એ મારે નક્કી કરવાનું હોય.
એવું થોડું હોય. ખાવ ખાવાની મારા હની યાર વાત કરે તું.
આ ખા. અલે પણ બજેટ જોવું પડે કે યાર.
લે કરશન, ખાવા પીવામાં બજેટ ના જોવાય. આવી રીતે ચેવી તમે કરકસર કરો? આ- આવી કરકસર ખાવા પીવામાં ના કરવાની, બીજું વસ્તુ બરોબર રહેવા કરવામાં.
હા હા તો કશું વાંધો નહીં.
હા હા હા, લાય.
આ લે, એક આ મારી ને એક આ તારી.
હા.
આલ દે પૈસા એક.
તું તો હાલ બોલ્યો કે હું ખવડાવું.
હા તો હું ખવડાવું ને તો આ ખાવાની. લ્યો.
પણ એમ ના થા, તું ખવડાવો પણ મા- ચાબાનું તો મારા જ હોતે હે ને યાર. સમજતો નહીં, મને આ ખાવી મને ઈચ્છા થઈ એટલે આ ખવડાવી યાર. એમાં હું હોય?
એ ખવડાવવામાં નહીં આવે, ખાવી હોય તો આ ખા, નકર રવા દે.
એટલે તું ઊંચા નેચું જો, તું દસ વાળી ખાઈ હું પચાસ વાળી ખાઉં એટલે
એ ઓવ એવું
તો એક કોમ કર ને, તું એ પચાસ વાળી લઈ લે, પચાસ વાળી દઈ દ્યો.
હું દઈ દઉં, પણ બજેટ હોવું જુઓ કે યાર.
બજેટ નહીં તાર. હા તો લે, જો હું હવે મેનેજ કરી લઉં, બરાબર?
હા,
એ ભાઈ નહીં લેના, એ ये વાલા દઈ દઈએ, બસ આ ખાઈ લઉં હવે.
એ કિતને કા હે?
अस्सी रुपया।
ઓહો, મૂકી દે.
અલ્યા
અસી રૂપિયા વાળી હ.
પણ એસી પણ એ તો મી તો ચો કિંમત જોઈ હતી માર ભાઈ, મી તો આ લીધી હતી ને યાર.
અલ્યા પણ કિંમત કીધી તો ખરા કઈ ને, એસી વાળી હે, અને તો ખોલાય ના, તું મૂકવાન કર.
જો- જો હું એવું નતું કરશે, જો હું તો પેલા એ લીધી, એનો ભાવ મને ખબર નતો ને આ એ ભાવ, હું ભાવ નહીં જોયા, હું તારા મનનો ભાવ જોયો.
આ ખાવાની. મારા મનનો ભાવ વીસ રૂપિયા હ, દસ તારા ને દસ મારા. આ આ ખાઈ લે બોલ્યા વગર. આ રહીએ, આ મૂકી દે.
ના ના, જો હું તારા માટે કેટલું મેનેજ કરું, હું તારા માટે કેટલું મેનેજ કરું, પણ તું બી બી બિલકુલ સમજતો નહીં. આ મૂકી, મ- મારી ફેવરિટ હતી હારી, તોય હું મૂકી દીધી અને મેં પછી આ લીધી. વિચાર, એક કામ કર ને ભાઈ, હા લે હતા બજેટનું સેટિંગ કર. એ ભાઈ લાલા, એક કામ કરી દે તો ये वाला भी दस रुपये में दे दे तो बात खत्म हो जाए, बस खुश.
नहीं आएगा,
હું નહીં આયેગા કર કે સેટિંગ કોક
नहीं होगा।
अरे यार इसके वजह से हमारी दोस्ती टूट रही है सालों की यार. तेरे क्या अस्सी रुपये वाली आइसक्रीम में क्या नुकसान हो जाएगा? ये करोड़ों का नुकसान होता है, हमारा दोस्ती टूटेगी. हमको ये खाना कर दे सेटिंग. આ તો બોડી દલાવા હારો.
ના થાય તે રહ્યો, નુકસાન ના કરે. કહું મેલવાન કર ભાઈ, તું બજેટ નહીં રહેતું યાર.
તો પછી આ મેલો તો આ લોય અને આ મેલો તો આ લોય, પણ લોય તો હું આ આ આ
તું મેલ ને બધું એ ભાઈ, બંધ કર, નહીં લેને કાંઈ. આઈસ્ક્રીમ ખાને કાંઈ નહીં હે.
તું તો બાર બોલ્યો કે યાર હું ખવડાવું, આવું કરવાનું યાર?
આ તો હું ખવડાવું એ ખાવી હોય તો ખા, નકર રવા દે.
એવું ના હોય યાર, તારે એટલું બધું તો તું બાયણા ક્યું બંધ કરી દેતા યાર? ખુલ્લા રસ ને યાર, તાર બજેટ નું સેટિંગ કરવું હોય કર બાયણા બંધ હેડ.
ઓહો,
શું ગોડા એમાં ટેન્શન લેતા હે તું એ ભાઈ? એ કિતને કા હે?
पाँच।
પાંચ રૂપિયા લે, બજેટ નું સેટિંગ થઈ ગયું. તું પોચ વાળી ખા બસ, હું પેલી મોટી ખાઈ લઉં. પોચ ઓછા કરાય ને તારા. અરે ગોડા, હું એમાં ટેન્શન લોય?
મારે ધંધા નહીં કરવા ભાઈ, મારે પોચ વાળી ખાવાની, તારો તો એસી વાળી જ ખાવાની.
તો મારે તો હું તો રાજાશાહી માં બાપાએ મને નવાબ ગોડે ઉછેર્યો હતો બસ.
તો હું તારો બાપો નથી, દોસ્તાર છું, થોડું તો સમજ.
તો સમજો એટલે તો મેં આવી આ નેની નેની લીધી, બાકી હું તો ત્રણસો નેતાની આઈસ્ક્રીમ ખાતો નહીં. ચો જુલા ડબલું ત્રણસો નેતાની ખાતો નહીં તોય હું ખાઈ લઉં હારી. હેડ ચાલ, આ સેટિંગ કરી લે ભાઈ, તો પૈસા આલ દે. હેડ પટી ગયો હવે ગોડા તાડું
નહીં નહીં નહીં, ખાવી હોય તો દસ વાળી ખા, નકર રવા દે, નહીં ખાવી.
લે, વીમા ના આવે લે, તું એ હું લે યાર કરશે ને આપી દે, પટી દે, તું રહેવા દે.
ખાવી હે દસ વાળી, નકર રવા દે, મિલ દે બધું, નહીં ખાવી આઈસ્ક્રીમ.
હા તો લે, તારા પોચા પી ગયું તારું આઈસ્ક્રીમ નહીં ખાવ મારે થા હોયથી ખાઈ લે તું એકલો, માર નહીં ખાવ.
નથી દીધી?
હવે નાખી દીધી, નહીં ખાવી મારે.
અલે પણ એસી વાળી હું કરવા નખી?
તો બતા ખવડાવી નહીં એક તો તું હજી ખવડાવી નહીં મને, તું આટલું સંભળાયું તો હું ખોય તો મને તું જેટલું સંભળાય એના કરતા નહીં ખાવી મારે. ચાલ ચાલશે,
હારું હેડ, ले भैया ये पैक करके रख दे, वो रिटर्न नहीं होता है।
रिटर्न नहीं होता है।
અલે પણ નહીં ખાધ્યા હે,
पण रिटर्न नहीं होता है।
માર નહીં ખાવી.
ખાધું પીધું કોઈ નહીં ને આઈસ્ક્રીમ તોડી એસી રૂપિયાની, વગર લેવા દેવા એસી રૂપિયા લાવરા હે.
તો મી તો ખાધી હે ભાઈ, મી નહીં ખાધી, હાલ દે, હું તો આ હેડ્યો.
લે.